જય ઉમા ખોડલ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? આજે અમે બનાવવાના છીએ બેસનના લડ્ડુ, જેને કાઠિયાવાડી ભાષામાં ગળગળિયા લાડવા અને ટકા લાડવા કહેવામાં આવે છે. અને આજે મારા હસબન્ડ પરફેક્ટ રીતથી અને પરફેક્ટ માપ સાથે તમને લાડવા બનાવતા શીખડાવશે, તો ચાલો જોઈએ.
હવે એક કિલો ચણાનો લોટ છે, એમાં આપણે સો ગ્રામ તેલ નાખવાનું મોણ દેવા માટે. આ પાંચ પાવડા નાખી દીધા એટલે સો ગ્રામ થઈ જાય. હવે એક ગ્લાસ પાણી નાખીશું, પછી આને લોટ બાંધવાનો, કઠણ લોટ રાખવાનો. હવે આપણે લોટ જો આવો કઠણ રાખવાનો, જેમ કઠણ લોટ હોય એમ પીંડિયા પાકે સારા. હવે આપણે આ લોટ થઈ ગયો છે કમ્પ્લીટ. આ ટાઈપનો લોટ રાખવાનો, એટલો કઠણ હોવો જોઈએ. હવે આના પીંડિયા કરશું આપણે. આ રીતે નાના નાના પીંડિયા કરી લેવાના. ચાલો હવે આપણે પીંડિયા તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આને તરી. ચાલો મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. મીડિયમ તેલ રાખવાનું છે. ચાલો પીંડિયા હવે એડ કરીશું. મીડિયમ તેલ રાખવાનું છે, વધારે આકરું નથી લેવાનું, નકર પીંડિયા ઉપરથી પાકી જાય ને અંદર કાચા રહી જાય. એટલે મીડિયમ તેલમાં નાખવાના અને ધીમા ધીમા તાપે જ પકવવાના. એકદમ ક્રિસ્પી થઈ જાય ને આમ પીંડિયા ફાટી જાય. આપણે અડધા નાખી દઈશું, અડધા પછી નાખશું. એક કિલોના બનાવતા હતા એટલે એક હારે તો ન આવે. તમે ઘરે આ રીતે બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ લાડવા બનશે. ગેસની ફ્લેમ હાવ લો જ રાખી છે, હવે થોડી વધારીએ.
મિત્રો, આને કાંઈ બનાવતા આવડતું નથી, પણ વિડીયો ઉતારવાનો મોકો ન મૂકે. બનાવે, ખાતા આવડે, બનાવતા નથી આવડતું.
ટેસ્ટ કરવા વાળું કોઈ જોઈને કેવું બન્યું છે,
હમ
ઈ મને પાકું આવડે કે આ વસ્તુમાં શું ઘટે, શું નથી ઘટતું, કેવી બની છે, એમાં મારા રિવ્યુ બેસ્ટ.
ખાવામાં ખાવામાં રિવ્યુ બેસ્ટ.
હા,
ચાલો મિત્રો, હવે બીજો ઘાણવો પણ આપણો તૈયાર થઈ ગયો છે. આને કાઢી લઈ આ પ્લેટમાં. જો પાકી ગયા ને એકદમ, જો ફાટી ગયા અંદરથી. હવે આ પીંડિયાને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર રહેવા દેવાના, ઠંડા થઈ જાય પછી આનો મિક્સરમાં ભૂકો કરશું. ચાલો આગળની પ્રોસેસ બતાવી. ચાલો, હવે આ પીંડિયા ઠરી ગયા છે. હવે આનો ભૂકો કરી મિક્સરમાં થોડું થોડું નાખી મિક્સરમાં અને પછી ભૂકો કરી. આવો ભૂકો કરી લેવાનો, બરાબર.
આ છેવડામાં નાખો, છેવડામાં નાખો.
ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે અમે ભૂકો કરી તો તેલ નીકળી જાય અને લોંદો થઈ જાય.
બહુ ખાય.
લોંદો થઈ જાય એનું કારણ શું હોય કે મિક્સર વધારે પડતું હાંકવાથી એવું થાય છે. એટલે મિક્સર હંમેશા ધીમે ધીમે હાંકવાનું, એટલે તેલ ના નીકળે. હાલો, ભૂકો થઈ ગયો છે આપણો તૈયાર. આ રીતનો ભૂકો રાખવાનો. હવે આપણે સાકર લીધી છે, ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરશી આપણે. આ સાકરનો પણ ભૂકો કરી લઈએ. હવે આ સાકર દરાઈ ગઈ છે. આપણે આઠસો ગ્રામ સાકર નાખી છે અને આ લોટ છે એક કિલો, એક કિલો ચણાનો લોટ છે અને એમાં આઠસો ગ્રામ સાકર નાખી. પછી તમારે મીઠું ઓછું ખાવું હોય તો સાતસો ગ્રામ નાખી શકો ને છસો ગ્રામ નાખી. અમારે તો આ માપે મીઠું ખાય છે એટલે એટલી જોઈએ. અને આ છે ફૂડ કલર, સાકરમાં જ ફૂડ કલર નાખી દીધો.
હવે નાખશી પાણી. આપણા સાકરનો પાવડર ડૂબે એટલું પાણી નાખી દેશી અને હવે કરશી ગેસ ચાલુ. હવે આપણે એમાં એક તારની ચાસણી લેવાની છે. તમારે ફૂડ કલર ન નાખવો હોય તો એની જગ્યાએ હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. હળદરની સહેજ સુગંધ આવે ને એટલા માટે અમારા છોકરા ખાતા નથી, એટલે અમે હળદરનો ઉપયોગ નથી કરતા. ફૂડ કલર નાખી થોડોક થોડોક ના નડે. એ આપણે ચાસણી હવે ઉફાણે આવી ગઈ છે. આપણે એક તારની ચાસણી બનાવવાની છે. એક તારની એક તારની ચાસણી બની જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણે ચેક કરી, હજી નથી આવી, હજી થોડીક વાર રહેવા દેવાની. ચાલો મિત્રો, હવે આવી ગઈ છે એક તારની ચાસણી. જોઈ લે, આ એક તાર થઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હમ હવે આ ગરમ ચાસણીમાં આપણે નાખશી જાયફળ. આ અમે દોઢ જાયફળ લીધું છે, તમારે જેટલું નાખવું એટલું એક નાખો તો હાલે. જાયફળ નાખીને થોડુંક હલાવશી. જાયફળ સરખી રીતે ચાસણીમાં મિક્સ થઈ ગયા પછી હવે આમાં નાખશું લોટ. આ દરેલો લોટ નાખ્યો. હવે આને મિક્સ કરશું. હવે આપણે આમાં નાખશું ઘી, દેશી ઘી. હવે આને હલાવવાનું. ઘી તમારે જેટલું નાખવું એટલું નાખી શકો.
આપણે આ ઘી નાખી દીધા પછી આ મિક્સરને ઠરવા દેવાનું. લાડવા વરે એવું થાય ને તો પછી લાડવા વારવા માંડવાના ઘી વાળા હાથ કરી. આવી રીતે જો બકડિયામાં ઉપર ચડાવી દેવાનું એટલે ઠરી જાય. જો તમારા ઘરમાં આ ટાઈપનું બકડિયું ન હોય ને તો લઈ લેજો, બરાબર? આ લોખંડનું બકડિયું છે, ચારસો પાંચસો રૂપિયામાં આવી જાય. આ સાડા ત્રણ કિલો વજન છે આ બકડિયાનું. આમાં તમારે બે અઢી કિલો મોહનથાળ કે અડદિયા કે કોઈ પેંડા ગમે બનાવવું હોય તો ઘરે આસાનીથી બનાવી શકો.
મારા મમ્મીને તો જો ગરમા ગરમ બહુ જ ભાવે લાડવો. ચાર પાંચ લાડવા ખાઈ ગયા. કેવો લાગ્યો મમ્મી?
સરસ સરસ.
સરસ ને?
હમ.
મેં બનાવ્યા.
હમ, બહુ સરસ છે.
હા, હું માં કે બરાબર જ હોય.
આવા જ બનાવતા રહેજો.
હં. ચાલો હવે રવિ લાડવા વારવા મંડી ગયા છે. એક જ શેપમાં જો લાડવા એને કમ્પ્લીટ જ હોય. આ રીતે લાડવા વારવાના, જોઈ લો એકવાર.
આ રીતના માપના બનાવી લેવાના, પછી વારવાના. ચાલો હવે મમ્મી વારવા આવી જાય. લાડવા હાથમાં ઘી લગાવી અને વારવાના. આ અમારા છોકરાઓને મનપસંદ ભાવતા ભીમના લાડવા.
આ ભીમના લાડવા જોઈને તો ગાંડા થાહે બે. હમણાં સ્કૂલેથી આવીને બેગનો ઘા કરીને સીધા તૂટી પડશે ભીમના લાડવા ઉપર. જો આ રીતે લાડવા વારવાના, હાથમાં ઘી લગાડી આ રીતે લાડવા વારવાના. મમ્મીની તો સ્પીડ, એકી સાથે બે બે લાડવા, હું વાત છે.
જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયા છે આપણા લાડવા. હવે દેવિકા ટેસ્ટ કરશે. ચાલ દેવિકા, કઈ ટેસ્ટ?
Super tasty
છે ને? આવી જાઓ મિત્રો તમે પણ ખાવા.
જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય, અમારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.